હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી શાકને ટક્કર મારે એવું નવી રીતે લીલી methi nu shaak. બહુ ટેસ્ટી એવું, ના કોઈ કાજુ ના કોઈ ક્રીમ, બહુ સિમ્પલ એવું. પરાઠા, પૂરી, રોટલી કે રોટલા સાથે તમે ગરમા ગરમ આ શાકને સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લઈ અને આપણે એને એકદમ સારી રીતે 3 મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. આ રીતે ક્રિસ્પી થઈ જશે, શીંગના ફોતરા આ રીતે નીકળવા લાગે ઇઝીલી અને તલનો થોડો કલર ચેન્જ થાય એટલે આપણે શીંગ અને તલને એક વાટકીમાં કાઢી લઈશું. અને એ જ રીતે આપણે 3 ટેબલ સ્પૂન જેટલો બેસન લઈ લઈશું અને બેસનને પણ આપણે 2 મિનિટ જેવો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તો સારી એવી સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો. હલકો એનો કલર બદલાય એટલે ગેસની આંચ બંધ કરી એને હું શીંગ અને તલ સાથે કાઢી લઈશ. તો એ જ વાટકીમાં હું એ કાઢી લઈશ અને આપણે એને ઠંડુ થવા દઈશું. એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને આપણે તેલ ગરમ થઈ જાય એટલે લસણની કળીઓ, તો અહીંયા નાની છે એટલે મેં 15થી 20 લીધી છે, મોટી હોય તો ટુકડા કરી અને તમારે લગભગ 10થી 12 લસણની કળીઓના ટુકડા કરી લઈ લેવાના. મેં નાની નાની લસણની કળીઓ તો 20 જેટલી આ રીતે લીધી છે અને આપણે એને ગોલ્ડન થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. તો આ રીતે હાઈ ફ્લેમ પર નથી ફ્રાય કરવાની, તમારે લો ટુ મીડિયમ ફ્લેમ પર આવો ગોલ્ડન કલર આવે એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને એ જ રીતે એ જ તેલમાં 1 કપ લીલા વટાણા. હવે મેથીની ભાજી હોય તમે 4-5 કપ લેશો તો પણ બહુ ઓછી થઈ જાય અને અત્યારે શિયાળામાં ખાસ લીલા વટાણા ફ્રેશ મળતા હોય એ લેવાના અને પછી તમારે એને પણ સાતળી લેવાના. ફ્રેશ ન હોય તો ફ્રોઝન પણ લઈ શકો, એને પણ તમારે આ રીતે થોડા સાતળીને લેવાના, પણ ડીફ્રોઝ કરી પાણી એકદમ કાઢી પછી તમારે એને થોડા આ રીતે શેલો ફ્રાય કરી લેવાના. તો આ રીતે વટાણાને મેં ઢાંકી અને આ રીતે લગભગ એને 4-5 મિનિટ જેવા સાતળી લીધા. આ રીતે સતળાઈ જાય એટલે એને પણ લસણ સાથે કાઢી લઈશું. અને એ જ રીતે મેથી, તો મેં અહીંયા 4 કપ જેટલી મેથી, તો એક પૂળો મેથીનો લીધો છે, એને ઉપરના પાન આ રીતે સાફ કરી લીધા, ધોઈ એકદમ નિતારી મેથી તમારે ઉમેરી દેવાની છે. મેથી અહીંયા તમારે કટ કરીને લેવી હોય તો લઈ શકો, પણ મેથીનો સ્વાદ કડવો ન આવે એટલા માટે તમારે આ રીતે આખી જ મેથી રાખવાની. અને 2-3 મિનિટ જેવું તમે મેથીને સાતળશો એટલે આ રીતે મેથી છે શ્રિંક થઈ જશે અને પછી તમારે 1-2 મિનિટ જેવી પાછી થવા દેવાની એટલે મેથી પ્રોપર કૂક થઈ જશે. તો લગભગ 3-4 મિનિટ પછી મેથીને તમારે આ રીતે પ્લેટમાં કાઢી લેવાની. તો આ રીતે મેં ત્રણેય સામગ્રીઓને એકદમ સારી રીતે સાતળી રેડી કરી દીધી. જ્યારે લીલા વટાણા સતળાતા હતા ત્યારે સાઈડમાં મેં બીજી પણ તૈયારી કરી લીધી. એમાં આ લસણની ચટણી, 6થી 7 લસણની કળીઓ, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર કે તીખાશ તમને જોવે એ રીતે, અને આવી પેસ્ટ વાટી મેં રેડી કરી લીધી. તો પેસ્ટ વટાઈ રેડી થઈ ગઈ. સાથે જે આપણે શીંગ, તલ અને બેસન શેક્યા હતા એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી એનો પાવડર આ રીતે કરી લઈશું. હવે પેસ્ટ બનાવવા માટે એમાં 1/3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટથી શાકનો ટેસ્ટ પંજાબી શાક જેવો જ ટેસ્ટ આવશે. તો આપણે એને સાઈડમાં મૂકીશું, પછી વાપરીશું. હવે એ જ કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન Hing અને 2 ટમેટાં. તો નાના ટમેટાં હતા એને મેં ઝીણા ઝીણા ચોપ કરી ઉમેરી દીધા અને આપણે ટમેટાને તેલ અલગ થાય અને ટમેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. સાથે 1.5 ટીસ્પૂન કે પછી શાક પ્રમાણેનું મીઠું ઉમેરી દેશું અને સોફ્ટ થાય ટમેટાં ત્યાં સુધી આ રીતે સાતળી લઈશું. ટમેટાં સોફ્ટ થઈ ગયા, એકદમ સારી રીતે સતળાઈ ગયા. હવે અડધી ટીસ્પૂન હળદર સાથે જે આપણે વાટેલી પેસ્ટ છે એ ઉમેરી દઈશું લસણ અને લાલ મરચાંની, અને તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને પણ સાતળી લઈશું. તો લગભગ 2 મિનિટ જેવું મેં એને સાતળ્યું. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે લીલા વટાણા, મેથી, લસણ આ રીતે ઉમેરી દઈશું અને આપણે એને 2-3 મિનિટ જેવું સાતળી લેવાનું છે. આ રીતે સારી રીતે સતળાઈ તેલ અલગ થઈ જાય એટલે જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. સાથે આપણે એમાં 1/4 કપ જેટલું પાણી, તમારે જો શાક ગ્રેવીવાળું બનાવવું હોય તો વધારે પાણી પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને હવે તેલ અલગ થાય ત્યાં સુધી તમારે થવા દેવાનું છે. તો પાછું આપણે એને ઢાંકી 3-4 મિનિટ જેવું થવા દઈશું એટલે તેલ અલગ થઈ જશે. સાથે મેથી અને મટરમાં એકદમ સારો એવો ગ્રેવીનો ટેસ્ટ આવી જશે. તો લગભગ મેં 3-4 મિનિટ જેવું થવા દીધું. લાસ્ટમાં 1થી 2 ટીસ્પૂન જેટલો ગોળ, તમને ગળપણ વધારે જોવે તો વધારે પણ ઉમેરી શકો, અને એક ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને પાછું થોડું તેલ અલગ થાય ત્યાં સુધી હું એને ઢાંકી 1-2 મિનિટ જેવું પાછું થવા દઈશ. બહુ સિમ્પલ એવું આ શાક છે, કાંઈ અલગથી તમારે બોઇલ કરવાની જરૂર પણ નથી અને બહુ ટેસ્ટી એવું આ શાક ખાવામાં બને છે. આ રેસિપીથી 4 લોકો માટે મેં શાક બનાવ્યું છે. તમે અહીંયા મેથીનું પ્રમાણ 6થી 7 કપ જેટલું પણ લઈ શકો. જો ઘરમાં કોઈ મેથી ન ખાતું હોય, આ રીતે તમે શાક બનાવીને ખવડાવશો તો કિલો કિલો મેથી તમે લાવશો, એટલું ટેસ્ટી આ શાક બને છે. મેં અહીંયા મેથીનું પ્રમાણ ઓછું રાખ્યું છે, તમે વધારે પણ લઈ શકો. વટાણા એટલે કે શાકની ક્વોન્ટિટી વધશે, માત્ર મેથી હશે તો તમને બહુ બધી મેથી જોશે. તો આવું મેથી મટરનું શાક ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો શિયાળામાં ખાસ કરી રોટલી પરાઠા સાથે તમે એકવાર આ શાક ટ્રાય કરજો. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. મેં થોડી લસણની કળીઓ બચાવી હતી, એનાથી મેં એને ગાર્નિશ કર્યું છે. અહીંયા લસણ જો આ શાકમાં ન ખાતા હોય તો તમે સ્કીપ કરી આ શાક બનાવી શકો છો. બહુ ટેસ્ટી એવું. જો આ રીતે તમે ક્યારેય મેથી મટરનું શાક ટ્રાય ન કર્યું હોય તો એકવાર આ રીતે શાક ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આવું નવી રીતે લીલી મેથીનું શાક શિયાળા સ્પેશિયલ રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.